નવનીતભાઈના સપોર્ટની અંદર વકીલની ટીમ તો કોળી સમાજની મેદાનમાં છે, પરંતુ આમની અંદર જો ભાઈ મેહુલભાઈ બોઘરાની એન્ટ્રી થાય ને, જો તે વકીલ બનીને કેસ લડે ને તો ભલભલા આરોપીઓ પકડાઈ જાય. હાલ ઘણા બધા લોકો કોમેન્ટો એવી કરી રહ્યા છે કે આ કેસની અંદર ભાઈ મેહુલભાઈને કેસ આપવો જોઈએ. હવે ક્યાંક ને ક્યાંક ભાઈ મેહુલભાઈ આ કેસની અંદર ક્યાંથી આવ્યા? જે આ મિત્રો વાત કીધો તમે બધા લોકો જાણતા હશો કે હાલ મિત્રો વાત કીધો નવનીતભાઈના સપોર્ટની અંદર કોળી સમાજના વકીલો મેદાનની અંદર છે, પરંતુ મેં ઘણી બધી કોમેન્ટો વાંચ્યું જેમની અંદર કોમેન્ટો એવી આવી કે ભાઈ મેહુલભાઈ બોઘરાએ આ કેસ લડવો જોઈએ. મેહુલભાઈ બોઘરાએ ક્યાંક ને ક્યાંક આ મિત્રો કોળી સમાજના નવનીતભાઈ છે તેને ન્યાય અપાવવા મેદાનમાં આવવું જોઈએ. હવે ક્યાંક ને ક્યાંક ઘણા બધા લોકોની આવી કોમેન્ટો છે. હવે તમને બધા લોકોને સ્ટેપ બાય વિગતવાર ચર્ચા કરવા જઈ રહ્યો છું. સૌથી પહેલા યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી નાખો, ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી નાખો. હાલ તમે બધા લોકો જાણતા હશો કે ગુજરાતના એકમાત્ર એવા વકીલ જેનાથી મિત્રો વાત કીધો ભલભલા ડરે છે. જે આ મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક જો તેમના હાથમાં કેસ આવી જાય તો ભાઈ પાકામાં પાકા જીતી જાય, કારણ કે મેહુલભાઈનું ગુજરાતની અંદર એટલું બધું નામ છે કે તેના વિશે વાત જ ના કરો. ચારે બાજુ ગુજરાતની અંદર વકીલમાં મેહુલભાઈ બોઘરાની ચર્ચાઓ થઈ છે. હવે ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો જાણતા હશો હાલ સોશિયલ મીડિયાની અંદર આ બધું ચાલી રહ્યું છે, ત્યારે મેં બે ત્રણ કોમેન્ટો વાંચ્યું. કોમેન્ટોની અંદર ઘણા બધા કોળી સમાજના લોકો એવું કહી રહ્યા હતા કે આમની અંદર મેહુલભાઈ બોઘરાએ કેસ લડવો જોઈએ નવનીતભાઈ તરફથી, તો ક્યાંક ને ક્યાંક સૌથી મોટા ખુલાસાઓ થાય. હવે ક્યાંક ને ક્યાંક ભાઈ સૌપ્રથમ તમને બધા લોકોને હું કહી દઉં ભાઈ, આમની અંદર કોઈ પણ પ્રકારના મેહુલભાઈ બોઘરા એન્ટ્રી કરવાના છે નહીં. ઘણા બધા લોકો લોકો મને કોમેન્ટ કરી રહ્યા છે કે ભાઈ મેહુલભાઈ બોઘરાની એન્ટ્રી કરાવો. હવે ક્યાંક ને ક્યાંક ભાઈ મેહુલભાઈ બોઘરા કેસને શું લેવા દેવા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક મેહુલભાઈ બોઘરા તો મિત્રો અત્યારે નથી લડી શકતા. જો લડવા આવે તો ક્યાંક ને ક્યાંક મેહુલભાઈ બોઘરા છે એ ચોક્કસમાં ચોક્કસ મિત્રો નવનીતભાઈને ન્યાય અપાવી શકે છે. બાકી તમારું શું કેવું છે, વિડીયો શેર કરી, ફોલો કરી, સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવા નવા વિડીયો તમારા સમક્ષ હું લાવતો રહો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી. આપણે એક નવો વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત. વિડીયો બને એટલો શેર કરી દેવાનો છે જેથી તમારા સમક્ષ હું જેથી આવા નવા વિડીયો નવી જાણકારીઓ લાવી શકું.